આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ કચ્છની. અહીં મગફળીના ઢગલાને અસામાજિક તત્વોએ સળગાવી દીધી. માંડવી તાલુકાના માપર ગામની આ ઘટના કે જ્યાં મગફળીની અંદાજિત કિંમત ચાર લાખ રૂપિયા. જે ખેડૂતે છ એકરમાં મગફળીની વાવણી કરી હતી, ખેડૂતની મહેનત પર અસામાજિક તત્વોએ આંચ આપી દીધી. ખેડૂતે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ જે આગ ચાપી ત્યાંના તે દ્રશ્યો પણ સામે આવ્યા છે. ખેડૂતની મહેનત પર આ સામાજિક તત્વોએ આગ ચાપી હતી. માંડવી તાલુકાના માપર ગામની આ ઘટના છે કે જ્યાં અંદાજે ચાર લાખ જેટલી કિંમતની મગફળીને નુકસાન પહોંચાડવામાં આવ્યું. ખેડૂતે છ એકરમાં મગફળીની વાવણી કરી હતી, પરંતુ આ સામાજિક તત્વોએ એ તમામ મગફળીને આગ ચાપી દીધી. હાલ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, આ મામલે શું કાર્યવાહી?
હાજી, ચોક્કસથી વાત કરવામાં આવે તો માંડવી તાલુકાના માપર ગામની આ ઘટના છે. ખેડૂતની મગફળીનો ઢગલો પડ્યો હતો, તેને અસામાજિક તત્વો છે તે સળગાવી ગયા હતા. અંદાજિત ચાર લાખની મગફળી છે જે ગત રાત્રે બાર થી બે ની વચ્ચે કોઈ અસામાજિક તત્વો દ્વારા આને આગ ચાપી અને ખાખ કરવામાં આવી હતી તેવું છે તે રાહુલ માવજીભાઈ મહેશ્વરી છે ખેડૂત, તેઓ જણાવી રહ્યા હતા. તેઓએ છ એકરમાં મગફળી છે તેની વાવણી કરી હતી. છેલ્લા પાંચ માસની જે મહેનત હતી તેને અસામાજિક તત્વો છે તે આગ લગાવી ગયા હતા. સમગ્ર મામલે છે તે રાહુલભાઈએ છે તે પોલીસ ફરિયાદ છે તે હાલ નોંધાવી છે. જી
જી મેહુલ, આજે આગ લગાવવામાં આવી, જે રીતે આપે જણાવ્યું કે અસામાજિક તત્વો દ્વારા આગ લગાવવામાં આવી છે, તેમને લઈને કોઈ વિગત પ્રાપ્ત થઈ રહી છે? શું કોઈ અંગત અદાવતના કારણે આ ઘટના બની?
ચોક્કસ તેઓ કરવામાં આવી હતી. તેઓ જણાવી રહ્યા કે રાતના બાર કોઈ અજાણ્યો અસામાજિક તત્વો છે તેના દ્વારા આ છે તે આગ ચાંપવામાં આવી હતી. હાલ તો તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને તપાસ બાદ છે વધુ વિગતો સામે આવશે. જી.
જી મેહુલ, આભાર માહિતી આપવા બદલ. આગળ વાત કરીએ, સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે યુનિટી માર્ચ યોજાઈ હતી. એએમસી દ્વારા નિકોલ ખાતે યોજાઈ આ યુનિટી માર્ચ, જેમાં ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા. વિરાટનગરથી ઓઢવ સુધી આ યુનિટી માર્ચ યોજાઈ. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનું નિવેદન પણ સામે આવ્યું, જેમાં તેમણે નરેન્દ્ર મોદી, આ ઉપરાંત નરેન્દ્ર મોદી, બિરસા મુંડા, ગાંધીજી, સરદાર આંબેડકરને પુસ્તક સીમિત નથી રાખ્યા તે પ્રકારની વાત કરી.
આ પદયાત્રાની અંદર સરદાર સાહેબને સાચી સ્મરણાંજલિ, શ્રદ્ધાંજલિ અને એમણે ચિત્રેલો માર્ગ એ વર્તમાનની નવી પેઢી ચાલે એમના માટે સમગ્ર રાષ્ટ્રમાં માનનીય મોદીજી અને અમિતભાઈના નેતૃત્વમાં, નડ્ડાજીના નેતૃત્વમાં આ કાર્યક્રમો થઈ રહ્યા છે.
દોઢસોમી સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ હોય, ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ હોય કે વંદે માતરમ ગીતના દોઢસો વર્ષ થવાનો સુભગ સમન્વય જ્યારે થયો હોય ત્યારે આપણા સૌના માટે મિત્રો આ ગૌરવની બાબત છે. આ યાત્રાઓ પત્યા બાદ કરમસદથી કેવડિયા સુધી આખા દેશભરમાંથી યુવાનો આવવાના છે અને કેવડિયાથી કરમસદથી કેવડિયા લગભગ દોઢસો કિલોમીટરની યાત્રા દેશભરના તમામે તમામ લોકો જોડાવાના છે.
તો મહેસાણામાં વાહન વ્યવહારના નિયમોનું ઉલ્લંઘન કરી બેફામ વાહનો ચલાવતા ચાલકોને નિયંત્રણમાં લેવા માટે મહેસાણા આરટીઓ વિભાગે કડક કાર્યવાહી શરૂ કરી. વાહન વ્યવહાર વિભાગે overload, over dimension, tax, fitness, overspeed, permit અને જરૂરી દસ્તાવેજો વિનાના વાહનો સામે દંડનીય પગલાં લીધા છે. છેલ્લા ત્રણ માસથી આ કડક કાર્યવાહીમાં વધારો થતા આરટીઓ વિભાગની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. ત્રણ માસ અગાઉ બે હજાર એકવીસ વાહન ચાલકો સામે કાર્યવાહી કરીને સડસઠ પોઈન્ટ એકોતેર લાખ દંડ વસૂલાયો હતો. ત્યાં કડક કાર્યવાહીના પગલે એક માસમાં ચાર હજાર નવસો ચોપન વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ.
ભાગે હેવી કોમર્શિયલ વ્હીકલોની અંદર જે દસ્તાવેજો વિનાના વાહનો હોય, ઘણી વખતે પરમિટ ભંગ હોય, ફિટનેસ ના હોય, તો એવા જે વાહનો છે એની ઉપર દંડનીય કાર્યવાહી થઈ છે. સામે ઓવરલોડ અને ઓવર ડાયમેન્શન વ્હીકલો હોય છે એની ઉપર પણ કાર્યવાહી વધારવામાં આવી છે. જો ડેટા જોવા જઈએ તો છેલ્લા છ માસની અંદર આ કામગીરીમાં ઉત્તરોત્તર વધારો થઈ અને જે પહેલાના મહિનાઓમાં આ ના જે દંડના આંકડા જોઈએ તો જે દંડના આંકડા સાઠ સિત્તેર લાખ સુધી માસિક જતા હતા એ હાલ સવા કરોડથી ઉપર પહોંચ્યા છે.